વિસ્તૃત સમજૂતી. ક્રમ ચાર. ચાર. સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર. સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર અત્યંત વ્યાપક અને વિવિધ છે. તે સાહિત્યના વિવિધ પરિમાણો, જેમ કે રચનાઓ, રચનાકારો, ભાષા, શૈલી, ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભો, સાહિત્યિક પ્રવાહો અને સાહિત્યના અન્ય વિષયો સાથેના સંબંધોને આવરી લે છે. સાહિત્યિક સંશોધન ફક્ત સાહિત્ય સુધી સીમિત નથી, પરંતુ તે ઇતિહાસ, ભાષાશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, તત્વજ્ઞાન અને ડિજિટલ માનવિકી જેવા ક્ષેત્રો સાથે આંતરશાખાકીય રીતે જોડાયેલું છે. તેનું કાર્યક્ષેત્ર સાહિત્યને સમજવા, સુરક્ષિત કરવા અને તેનું મૂલ્યાંકન કરવા માટે એક સમગ્ર દૃષ્ટિકોણ પ્રદાન કરે છે. સાહિત્યિક સંશોધનના કાર્યક્ષેત્રની લાક્ષણિકતાઓ. વિસ્તૃત ક્ષેત્ર: તે પ્રાચીનથી આધુનિક સાહિત્ય, લિખિતથી મૌખિક પરંપરાઓ અને સ્થાનિકથી વૈશ્વિક સાહિત્ય સુધી ફેલાયેલું છે. આંતરશાખાકીયતા: સાહિત્યિક સંશોધન અન્ય વિષયો સાથે મળીને કાર્ય કરે છે, જેનાથી સાહિત્યનો અભ્યાસ સમૃદ્ધ અને બહુપરિમાણીય બને છે. વૈજ્ઞાનિક અને રચનાત્મક સંતુલન: તે વૈજ્ઞાનિક પદ્ધતિઓ, જેમ કે પાઠ વિશ્લેષણ અને રચનાત્મક અર્થઘટનો, જેમ કે સૌંદર્યશાસ્ત્રીય વિશ્લેષણનો ઉપયોગ કરે છે. સુસંગતતા: કાર્યક્ષેત્ર સાહિત્યને સમકાલીન સંદર્ભોમાં સુસંગત બનાવવા અને તેને નવી પેઢીઓ સુધી પહોંચાડવા પર કેન્દ્રિત છે. સાંસ્કૃતિક સંરક્ષણ: તે સાહિત્ય દ્વારા સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને સુરક્ષિત કરવામાં યોગદાન આપે છે. સાહિત્યિક સંશોધનના મુખ્ય કાર્યક્ષેત્રો. સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર નીચેના ક્ષેત્રોમાં વિસ્તૃત છે, જેમને વિસ્તારથી સમજાવવામાં આવ્યા છે. પ્રાચીન અને મધ્યકાલીન હસ્તપ્રતોનો અભ્યાસ. વિગત. સાહિત્યિક સંશોધનનું એક મુખ્ય કાર્યક્ષેત્ર પ્રાચીન અને મધ્યકાલીન સાહિત્યની હસ્તપ્રતોનો અભ્યાસ, પાઠ નિર્ણય અને સંપાદન છે. આ ખાસ કરીને તે રચનાઓ માટે મહત્વપૂર્ણ છે જે લિખિત સ્વરૂપમાં સુરક્ષિત છે, પરંતુ સમયની સાથે ક્ષતિગ્રસ્ત અથવા પરિવર્તિત થઈ ગઈ છે. ઉદાહરણ: હિન્દી સાહિત્યમાં પૃથ્વીરાજ રાસો અથવા પદ્માવત જેવી રચનાઓની હસ્તપ્રતોનું વિશ્લેષણ અને પ્રમાણભૂત પાઠનું નિર્ધારણ. પ્રક્રિયા: વિવિધ નકલોની તુલના, ભૂલોનું સુધારણા અને ડિજિટલ સંરક્ષણ. મહત્વ: આ સાહિત્યની પ્રામાણિકતા સુનિશ્ચિત કરે છે અને પ્રાચીન સાહિત્યને ભવિષ્ય માટે સુરક્ષિત રાખે છે. સાહિત્યિક પ્રવાહો અને આંદોલનોનું વિશ્લેષણ. વિગત: સાહિત્યિક સંશોધન વિવિધ સાહિત્યિક પ્રવાહો, જેમ કે ભક્તિકાળ, રીતિકાળ, છાયાવાદ અને આંદોલનો જેમ કે પ્રગતિવાદ, પ્રયોગવાદનો અભ્યાસ કરે છે. આ પ્રવાહોની ઉત્પત્તિ, વિકાસ અને પ્રભાવને સમજવા પર તે કેન્દ્રિત છે. ઉદાહરણ: ભક્તિકાળમાં ભક્તિભાવનાનો ઉદય અને તેની સામાજિક અસર, અથવા છાયાવાદમાં પ્રકૃતિ અને વ્યક્તિવાદનું ચિત્રણ. પ્રક્રિયા: ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભોનો અભ્યાસ, રચનાઓનું તુલનાત્મક વિશ્લેષણ અને સાહિત્યિક સિદ્ધાંતોનો ઉપયોગ. મહત્વ: આ સાહિત્યના વિકાસની પ્રક્રિયા અને તેની સામાજિક-સાંસ્કૃતિક અસરને સમજવામાં મદદરૂપ છે. ભાષા, શૈલી અને છંદોનો અભ્યાસ. વિગત: સાહિત્યિક સંશોધનમાં ભાષા, શૈલી, છંદ અને સાહિત્યિક ઉપકરણો, જેમ કે અલંકાર, રસનો ગહન અભ્યાસ શામેલ છે. આ સાહિત્યની ભાષિક અને સૌંદર્યશાસ્ત્રીય લાક્ષણિકતાઓને સમજવા પર કેન્દ્રિત છે. ઉદાહરણ: મધ્યકાલીન હિન્દી સાહિત્યમાં બ્રજભાષા અને અવધીના ઉપયોગનું વિશ્લેષણ અથવા રીતિકાળમાં અલંકારોનો પ્રભાવ. પ્રક્રિયા: ભાષાના વ્યાકરણ, શબ્દભંડોળ અને સાહિત્યિક શૈલીનું વિશ્લેષણ, સાથે જ છંદોની રચનાનો અભ્યાસ. મહત્વ: આ સાહિત્યની તકનીકી અને સૌંદર્યશાસ્ત્રીય શ્રેષ્ઠતાને ઉજાગર કરે છે અને ભાષાના વિકાસને સમજવામાં મદદ કરે છે. સાહિત્ય અને અન્ય વિષયો વચ્ચે સંબંધ. વિગત: સાહિત્યિક સંશોધન સાહિત્યને અન્ય વિષયો, જેમ કે ઇતિહાસ, સમાજશાસ્ત્ર, તત્વજ્ઞાન અને માનવશાસ્ત્ર સાથે જોડે છે. આ સાહિત્યને આંતરશાખાકીય દૃષ્ટિકોણથી અભ્યાસ કરવાની તક પ્રદાન કરે છે. ઉદાહરણ: ભક્તિકાળીન સાહિત્યમાં સામાજિક સુધારના વિચારોનું સમાજશાસ્ત્રીય વિશ્લેષણ અથવા સૂફી સાહિત્યમાં દાર્શનિક વિચારોનો અભ્યાસ. પ્રક્રિયા: સાહિત્યમાં રહેલા સામાજિક, ઐતિહાસિક અથવા દાર્શનિક તત્વોનું વિશ્લેષણ અને અન્ય વિષયો સાથે તુલના. મહત્વ: આ સાહિત્યને વ્યાપક સંદર્ભોમાં સમજવામાં અને તેની બહુપરિમાણીય પ્રકૃતિને ઉજાગર કરવામાં મદદરૂપ છે. સાહિત્યિક ટીકા અને સિદ્ધાંતોનો વિકાસ. વિગત: સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર સાહિત્યિક ટીકા અને સિદ્ધાંતોના વિકાસ સુધી વિસ્તરેલું છે. આ સાહિત્યને વિવિધ સૈદ્ધાંતિક માળખાં, જેમ કે માર્ક્સવાદી, નારીવાદી, ઉત્તર ઔપનિવેશિક દ્વારા વિશ્લેષિત કરે છે. ઉદાહરણ: પ્રેમચંદની વાર્તાઓનું માર્ક્સવાદી દૃષ્ટિકોણથી વિશ્લેષણ અથવા મધ્યકાલીન સાહિત્યમાં નારી ચિત્રણનો નારીવાદી અભ્યાસ. પ્રક્રિયા: સાહિત્યિક સિદ્ધાંતોનો અભ્યાસ અને તેમને રચનાઓ પર લાગુ કરવા, સાથે જ નવી ટીકાત્મક પદ્ધતિઓનો વિકાસ. મહત્વ: આ સાહિત્યના નવા અર્થઘટનો પ્રદાન કરે છે અને ટીકાત્મક ચિંતનને સમૃદ્ધ કરે છે. લોકસાહિત્ય અને સાંસ્કૃતિક પરંપરાઓનો અભ્યાસ. વિગત: સાહિત્યિક સંશોધનમાં લોકસાહિત્ય, જેમ કે લોકકથાઓ, લોકગીતો અને લોકપરંપરાઓનો અભ્યાસ શામેલ છે. આ લિખિત સાહિત્ય અને મૌખિક પરંપરાઓ વચ્ચેના સંબંધોને સમજવા પર કેન્દ્રિત છે. ઉદાહરણ: હિન્દી લોકકથાઓ અને મધ્યકાલીન સાહિત્યમાં સમાન થીમ્સ, જેમ કે પ્રેમ અને વીરતા, નો અભ્યાસ. પ્રક્રિયા: લોકસાહિત્યનો સંગ્રહ, વિશ્લેષણ અને લિખિત સાહિત્ય સાથે તુલના. મહત્વ: આ સાંસ્કૃતિક વારસાને સુરક્ષિત કરે છે અને સાહિત્યની જન-કેન્દ્રિત પ્રકૃતિને ઉજાગર કરે છે. ડિજિટલ માનવિકી અને આધુનિક તકનીકનો ઉપયોગ. વિગત: આધુનિક યુગમાં સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર ડિજિટલ માનવિકી સુધી વિસ્તરી ગયું છે. આ ડિજિટલ ઉપકરણો, ડેટાબેઝ અને સોફ્ટવેરનો ઉપયોગ સાહિત્યના વિશ્લેષણ અને સંરક્ષણ માટે કરે છે. ઉદાહરણ: હસ્તપ્રતોનું ડિજિટલ સ્કેનિંગ, ટેક્સ્ટ એનાલિસિસ સોફ્ટવેરનો ઉપયોગ અને ઓનલાઈન ડેટાબેઝમાં સાહિત્યનો સંગ્રહ. પ્રક્રિયા: ડિજિટલ તકનીકો દ્વારા પાઠ વિશ્લેષણ, ડેટા માઇનિંગ અને સાહિત્યનો વૈશ્વિક પ્રસાર. મહત્વ: આ સાહિત્યને વધુ સુલભ અને વૈજ્ઞાનિક બનાવે છે, સાથે જ સંરક્ષણની પ્રક્રિયાને સરળ કરે છે. સાહિત્યિક સંશોધનના કાર્યક્ષેત્રનું મહત્વ.
સાહિત્યનો સમગ્ર અભ્યાસ: કાર્યક્ષેત્ર સાહિત્યને વિવિધ દૃષ્ટિકોણોથી સમજવાની સુવિધા પ્રદાન કરે છે, જેનાથી તેનો અભ્યાસ વ્યાપક અને ગહન બને છે. સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંરક્ષણ: આ સાહિત્ય દ્વારા સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાને સુરક્ષિત કરવામાં યોગદાન આપે છે. આંતરશાખાકીય દૃષ્ટિકોણ: સાહિત્યને અન્ય વિષયો સાથે જોડીને આ તેને વધુ સુસંગત અને સમૃદ્ધ બનાવે છે. આધુનિક સુસંગતતા: ડિજિટલ માનવિકી અને અન્ય આધુનિક ઉપકરણો સાહિત્યને સમકાલીન વાચકો અને સંશોધકો માટે સુલભ બનાવે છે. શૈક્ષણિક યોગદાન: કાર્યક્ષેત્ર સાહિત્યના અભ્યાસને શૈક્ષણિક ક્ષેત્રમાં વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક બનાવે છે. ઉદાહરણ: હસ્તપ્રત અભ્યાસ: કબીરના દોહાઓની વિવિધ હસ્તપ્રતોનું વિશ્લેષણ કરીને પ્રમાણભૂત પાઠનું નિર્ધારણ. પ્રવાહ વિશ્લેષણ: રીતિકાલીન કવિતામાં શૃંગાર રસ અને મુઘલ સંસ્કૃતિના પ્રભાવનો અભ્યાસ. ભાષા અભ્યાસ: ભક્તિકાળમાં બ્રજભાષા અને અવધીના ઉપયોગનું તુલનાત્મક વિશ્લેષણ. આંતરશાખાકીય અભ્યાસ: સૂફી સાહિત્યમાં દાર્શનિક વિચારો અને ઇસ્લામી રહસ્યવાદનો અભ્યાસ. ડિજિટલ માનવિકી: મધ્યકાલીન હિન્દી સાહિત્યની હસ્તપ્રતોનો ડિજિટલ સંગ્રહ અને ઓનલાઈન ડેટાબેઝમાં ઉપલબ્ધતા. નિષ્કર્ષ: સાહિત્યિક સંશોધનનું કાર્યક્ષેત્ર સાહિત્યને એક વ્યાપક અને બહુપરિમાણીય દૃષ્ટિકોણથી સમજવાની તક પ્રદાન કરે છે. તે પ્રાચીન હસ્તપ્રતોથી લઈને આધુનિક ડિજિટલ માનવિકી સુધી અને સાહિત્યિક પ્રવાહોથી લઈને લોક સાહિત્ય સુધી ફેલાયેલું છે. તેનું આંતરશાખાકીય સ્વરૂપ સાહિત્યને ઇતિહાસ, સમાજ અને સંસ્કૃતિ સાથે જોડે છે, જેનાથી તે માત્ર શૈક્ષણિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક દૃષ્ટિથી પણ મહત્વપૂર્ણ બને છે. આ કાર્યક્ષેત્ર સાહિત્યને સુરક્ષિત કરવા, તેનું મૂલ્યાંકન કરવા અને તેને વૈશ્વિક મંચ પર રજૂ કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આગળનું પગલું. જો તમે ઇચ્છો છો કે હું આગલા ક્રમ, પદ્ધતિઓને વિસ્તારથી સમજાવું, તો કૃપા કરીને નિર્દિષ્ટ કરો. અન્યથા, હું કોઈપણ અન્ય સંબંધિત પ્રશ્નનો જવાબ આપી શકું છું. સાહિત્યિક સંશોધન વિસ્તૃત સમજૂતી. ક્રમ પાંચ. પાંચ. સાહિત્યિક સંશોધનની પદ્ધતિઓ. સાહિત્યિક સંશોધનની પદ્ધતિઓ સાહિત્યના અભ્યાસ, વિશ્લેષણ અને અર્થઘટન માટે ઉપયોગમાં લેવાતી વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક રીતો છે. આ પદ્ધતિઓ સાહિત્યિક રચનાઓની પ્રામાણિકતા સુનિશ્ચિત કરવા, તેમના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભોને સમજવા અને તેમની સૌંદર્યશાસ્ત્રીય અને વૈચારિક ઊંડાઈને ઉજાગર કરવામાં મદદરૂપ થાય છે. સાહિત્યિક સંશોધનની પદ્ધતિઓ આંતરશાખાકીય દૃષ્ટિકોણને અપનાવે છે, જેમાં વૈજ્ઞાનિક તર્ક, રચનાત્મક અર્થઘટન અને આધુનિક તકનીકોનો સમાવેશ થાય છે. આ પદ્ધતિઓ સાહિત્યને ગહન અને વ્યવસ્થિત રીતે સમજવા માટે એક માળખું પ્રદાન કરે છે. સાહિત્યિક સંશોધનની પદ્ધતિઓની લાક્ષણિકતાઓ. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ: પદ્ધતિઓ તથ્યો, પુરાવાઓ અને તર્કો પર આધારિત હોય છે. લચીલાપણું: વિવિધ પ્રકારના સાહિત્ય, પ્રાચીન, મધ્યકાલીન, આધુનિક અને સંદર્ભો માટે અનુકૂળ. આંતરશાખાકીયતા: ઇતિહાસ, ભાષાશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને ડિજિટલ ઉપકરણોનું સંકલન. વિશ્લેષણાત્મક અને રચનાત્મક સંતુલન. તથ્ય આધારિત વિશ્લેષણની સાથે સાહિત્યની સૌંદર્યશાસ્ત્રીય સમજૂતી. સુસંગતતા. પદ્ધતિઓ સાહિત્યને સમકાલીન સંદર્ભોમાં સુસંગત બનાવવામાં મદદરૂપ. સાહિત્યિક સંશોધનની મુખ્ય પદ્ધતિઓ. સાહિત્યિક સંશોધનમાં ઉપયોગમાં લેવાતી મુખ્ય પદ્ધતિઓને નીચે વિસ્તારથી સમજાવવામાં આવી છે. પાઠ વિશ્લેષણ ટેક્સ્ચ્યુઅલ એનાલિસિસ. વિગત: આ પદ્ધતિ સાહિત્યિક રચનાઓના પાઠની પ્રામાણિકતા અને શુદ્ધતાને સ્થાપિત કરવા પર કેન્દ્રિત છે. ખાસ કરીને પ્રાચીન અને મધ્યકાલીન હસ્તપ્રતો માટે આ મહત્વપૂર્ણ છે, જ્યાં નકલોમાં ભૂલો અથવા ભિન્નતાઓ હોઈ શકે છે. પ્રક્રિયા: વિવિધ હસ્તપ્રતો અથવા નકલોની તુલના. લેખન અથવા નકલ કરવામાં થયેલી ભૂલોનું સુધારણા. સૌથી પ્રામાણિક પાઠની પસંદગી અને સંપાદન. વૈકલ્પિક પાઠો, વેરિયન્ટ્સનો ઉલ્લેખ અને ટિપ્પણીઓ. ઉપકરણ: લેકેમેન પદ્ધતિ, લાચમન મેથડ અથવા સ્ટેમ્મા કોડિકમ, સ્ટેમા કોડિકમનો ઉપયોગ, જેમાં હસ્તપ્રતો વચ્ચેના સંબંધોનું વિશ્લેષણ કરવામાં આવે છે. ઉદાહરણ: કબીરના દોહાઓની વિવિધ હસ્તપ્રતોમાં ભિન્ન શબ્દાવલી અથવા પંક્તિઓની તુલના કરીને મૂળ પાઠનું નિર્ધારણ. મહત્વ: આ સાહિત્યકારની મૂળ રચનાને સુરક્ષિત કરે છે અને પાઠની વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે. તુલનાત્મક અભ્યાસ કમ્પેરેટિવ સ્ટડી. વિગત: આ પદ્ધતિ વિવિધ ભાષાઓ, સંસ્કૃતિઓ, સમયગાળા અથવા સાહિત્યિક પરંપરાઓ વચ્ચે તુલના પર આધારિત છે. તેનો હેતુ સમાનતાઓ, ભિન્નતાઓ અને પરસ્પર પ્રભાવોને સમજવાનો છે. પ્રક્રિયા: સમાન થીમ, શૈલી અથવા વિચારધારાવાળી રચનાઓની પસંદગી. તેમના સાંસ્ક. તેમના સાંસ્કૃતિક, ઐતિહાસિક અને સાહિત્યિક સંદર્ભોનું વિશ્લેષણ. તુલનાત્મક માળખામાં તારણો કાઢવા. ઉદાહરણ: હિન્દી ભક્તિકાળના સાહિત્ય અને તમિલ અલવાર સાહિત્યમાં ભક્તિભાવનાની તુલના અથવા પ્રેમચંદ અને રવીન્દ્રનાથ ટાગોરની નવલકથાઓમાં સામાજિક યથાર્થવાદનો અભ્યાસ. મહત્વ: આ સાહિત્યના વૈશ્વિક અને સ્થાનિક સંદર્ભોને જોડે છે, જેનાથી સાહિત્યની વ્યાપક સમજ વિકસે છે. ઐતિહાસિક પદ્ધતિ હિસ્ટોરિકલ મેથડ. વિગત: આ પદ્ધતિ સાહિત્યને તેના ઐતિહાસિક સંદર્ભમાં સમજવા પર કેન્દ્રિત છે. તે સાહિત્યિક રચનાઓને તેમના રચનાકાળની સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક પરિસ્થિતિઓ સાથે જોડે છે. પ્રક્રિયા: ઐતિહાસિક સ્ત્રોતો, અભિલેખો, પત્રો, સમકાલીન લખાણોનો અભ્યાસ. સાહિત્યિક રચનાઓ અને ઐતિહાસિક ઘટનાઓ વચ્ચે સંબંધ સ્થાપિત કરવો. સમય નિર્ધારણ અને સંદર્ભ વિશ્લેષણ. ઉદાહરણ: ભક્તિકાલીન સાહિત્યનો અભ્યાસ કરતી વખતે, સંશોધક મધ્યકાલીન ભારતમાં સામાજિક સુધાર અને ધાર્મિક આંદોલનોનું વિશ્લેષણ કરે છે. મહત્વ: આ સાહિત્યની સામાજિક અને ઐતિહાસિક અસરને સમજવામાં મદદ કરે છે. ટીકાત્મક પદ્ધતિ ક્રિટિકલ મેથડ. વિગત: આ પદ્ધતિ સાહિત્યિક રચનાઓનું સૌંદર્યશાસ્ત્રીય, વૈચારિક અને સૈદ્ધાંતિક વિશ્લેષણ કરે છે. તે સાહિત્યને વિવિધ સૈદ્ધાંતિક માળખા, જેમ કે નારીવાદી, માર્ક્સવાદી, ઉત્તર આધુનિકતાવાદી દ્વારા સમજવા પર કેન્દ્રિત છે. પ્રક્રિયા: સાહિત્યિક સિદ્ધાંતોની પસંદગી અને લાગુ કરવા. રચનાઓમાં થીમ, પ્રતીક અને વિચારધારાનું વિશ્લેષણ. નવા અર્થઘટનો રજૂ કરવા. ઉદાહરણ: સૂરદાસની કવિતામાં કૃષ્ણ ભક્તિનું સૌંદર્યશાસ્ત્રીય વિશ્લેષણ અથવા પ્રેમચંદની વાર્તાઓમાં સામાજિક અસમાનતાનો માર્ક્સવાદી અભ્યાસ. મહત્વ: આ સાહિત્યની ઊંડાઈ અને સુસંગતતાને ઉજાગર કરે છે અને નવા અર્થઘટનો પ્રદાન કરે છે. ભાષિક અને શૈલીગત વિશ્લેષણ, લિંગ્વિસ્ટિક એન્ડ સ્ટાઇલિસ્ટિક એનાલિસિસ. વિગત: આ પદ્ધતિ સાહિત્યમાં વપરાયેલી ભાષા, શૈલી, છંદ અને સાહિત્યિક ઉપકરણો, જેમ કે અલંકાર, રસનો અભ્યાસ કરે છે. તેનો હેતુ સાહિત્યની ભાષિક અને સૌંદર્યશાસ્ત્રીય લાક્ષણિકતાઓને સમજવાનો છે. પ્રક્રિયા: ભાષાના વ્યાકરણ, શબ્દભંડોળ અને વિકાસનો અભ્યાસ. છંદ, અલંકાર અને શૈલીનું વિશ્લેષણ. ભાષા અને સાહિત્યિક અસરકારકતા વચ્ચે સંબંધ સ્થાપિત કરવો. ઉદાહરણ: રીતિકાલીન કવિ બિહારીની કવિતામાં અલંકારો અને બ્રજભાષાનું વિશ્લેષણ. મહત્વ: આ સાહિત્યની તકનીકી શ્રેષ્ઠતા અને ભાષિક સમૃદ્ધિને ઉજાગર કરે છે. આધુનિક તકનીકોનો ઉપયોગ, યુઝ ઓફ મોડર્ન ટેકનોલોજી. વિગત: આધુનિક યુગમાં સાહિત્યિક સંશોધનમાં ડિજિટલ ઉપકરણો અને તકનીકોનો ઉપયોગ વધ્યો છે. આ પદ્ધતિ હસ્તપ્રતોના વિશ્લેષણ, સંરક્ષણ અને પ્રસાર માટે ડિજિટલ માનવિકી પર આધારિત છે. પ્રક્રિયા: હસ્તપ્રતોનું ડિજિટલ સ્કેનિંગ અને સંગ્રહ. ટેક્સ્ટ એનાલિસિસ સોફ્ટવેરનો ઉપયોગ, જેમ કે શબ્દ આવૃત્તિ વિશ્લેષણ. ઓનલાઈન ડેટાબેઝ અને ડિજિટલ લાઇબ્રેરીમાં સાહિત્યનો સંગ્રહ. ઉદાહરણ: મધ્યકાલીન હિન્દી સાહિત્યની હસ્તપ્રતોનો ડિજિટલ સંગ્રહ અને ટેક્સ્ટ એનાલિસિસ દ્વારા થીમ્સનો અભ્યાસ. મહત્વ: આ સાહિત્યને વધુ સુલભ, વૈજ્ઞાનિક અને વૈશ્વિક બનાવે છે. જીવનચરિત્રાત્મક અભ્યાસ, બાયોગ્રાફિકલ સ્ટડી. વિગત: આ પદ્ધતિ સાહિત્યકારોના જીવન અને તેમના કાર્યો વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. તેનો હેતુ એ સમજવાનો છે કે સાહિત્યકારનું વ્યક્તિગત જીવન અને પરિવેશ તેમના સાહિત્યને કેવી રીતે પ્રભાવિત કરે છે. પ્રક્રિયા: સાહિત્યકારના પત્રો, આત્મકથાઓ અને સમકાલીન સ્ત્રોતોનો અભ્યાસ. તેમના જીવનની ઘટનાઓ અને સાહિત્યિક રચનાઓ વચ્ચે સંબંધ સ્થાપિત કરવો. ઉદાહરણ: તુલસીદાસના જીવનની ઘટનાઓ અને રામચરિતમાનસમાં વ્યક્ત ભક્તિભાવનાનું વિશ્લેષણ. મહત્વ: આ સાહિત્યકારની રચનાત્મક પ્રક્રિયા અને પ્રેરણાને સમજવામાં મદદરૂપ છે. સાહિત્યિક સંશોધનની પદ્ધતિઓનું મહત્વ. પ્રામાણિકતા અને વિશ્વસનીયતા. પાઠ વિશ્લેષણ અને ઐતિહાસિક પદ્ધતિ સાહિત્યની પ્રામાણિકતા સુનિશ્ચિત કરે છે. ગહન સમજ. તુલનાત્મક અને ટીકાત્મક પદ્ધતિઓ સાહિત્યની વૈચારિક અને સૌંદર્યશાસ્ત્રીય ઊંડાઈને ઉજાગર કરે છે. સાંસ્કૃતિક સંરક્ષણ.
ભાષિક અને શૈલીગત વિશ્લેષણ સાહિત્યના ભાષિક અને સાંસ્કૃતિક વારસાને સુરક્ષિત કરે છે. આધુનિક સુસંગતતા: ડિજિટલ ઉપકરણો સાહિત્યને સમકાલીન વાચકો અને સંશોધકો માટે સુલભ બનાવે છે. નવા અર્થઘટનો: ટીકાત્મક અને તુલનાત્મક પદ્ધતિઓ સાહિત્યના નવા અર્થઘટનો પ્રદાન કરે છે, જે તેને સુસંગત બનાવે છે. ઉદાહરણ: પાઠ વિશ્લેષણ. જાયસીની પદ્માવતની વિવિધ હસ્તપ્રતોની તુલના કરીને મૂળ પાઠનું નિર્ધારણ. તુલનાત્મક અભ્યાસ: હિન્દી છાયાવાદ અને બંગાળી રવીન્દ્રનાથ ટાગોરની કવિતામાં પ્રકૃતિ.